થતું. અંધશ્રદ્ધા મગજમાંથી બહાર કાઢી નાખો. આ ગમે ત્યાં જશો, હવે કોઈના વિશે ટિપ્પણી નહીં કરું, કોઈના વિશે હરખામણી નથી કરતો. બીજા શું કરે છે એનીથી મારે કઈ લેવા દેવા નહીં. કે આય આવે એને અમારે શું દિશા બતાવી, કયા માર્ગે જીવવું. જે કઈ માણસ કદાચ દુઃખ, વ્યાધિ, તકલીફ ભોગવે છે ને, એ પોતાના કરેલા કર્મોની જ સજા છે, બાકી કશું છે નહીં. સમજાય છે? કર્મમાં કોઈ ભાગ ન કરી શકતું. એક નાનકડો પ્રશ્ન પૂછવો છે કે હું બીજાની કોઈની વાત નહીં કરું, ગમે ત્યાં જોવરાવા જાઓ, કોઈ મફતમાં કામ કરે છે ખરું? કરે છે? જે સાચા છે એનો મન કોઈ વિરોધ નથી. જે સેવાના કાર્યો કરે છે, ભગવાન હજુ એમને આત્મબળ આપે અને એની જગ્યા તપે, લોકોને સાચી દિશા બતાવે. પણ જે અંધશ્રદ્ધા ફેલાવે છે કે તમે જાઓ તો તમને કે તમારા નજીકના એક કંઈક કરી નાખ્યું છે, કાં તો કે તમને કંઈક ખવડાવ દેવામાં આવ્યું છે, કાં તો કે તમારા ઘરની પાછળ આવું દાટી દેવામાં આવ્યું છે, કે છે ને? ઘણા તો ઊભા મકાન પડાવી દીધા ભાઈ. એવા પ્રશ્નો મારી પાસે બેઠક ચાલુ હતી ને ત્યારે આયેલા. કેટલો માણસ અંધશ્રદ્ધામાં જતો રહે, બધું ભાન ભૂલી જાય. બોલો, સમજાય? એટલે ગમે ત્યાં જશો, હા, સાચે સાચી જગ્યાએ દેવ દર્શન કરવું, બેહવું, પણ કોઈ પૈસાના દરડા નહીં કરી દે. આ મગજમાં ગલત ફહેમી બહાર કાઢી નાખજો, કરી દે છે. અને જો એ એટલા બધા તાકાત વાળા હોય તો તમારે બધા જોવરાવા વાળા પાસે બે પાંચસો રૂપિયા તો તમે, હા, ઘણી જગ્યાએ તમે જોજો, દર્શન કરવાના પૈસા ચૂકવવામાં આવે છે. તમને એમ કે મંદિર બંધ થવાની તૈયારી છે, દર્શન કરવા આટલા પૈસા થઈ છે, બોલો લઈ જાઓ, થાય છે ને? પણ આ જગ્યામાં કદાચ ગાડીનું પાર્કિંગ કરો, ત્યાંથી પ્રસાદીની ડીશ લો ને, જો કોઈએ પાંચ રૂપિયા તમારી પાસે માગે તો માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દેવાનું છે. માગ્યા કોઈ? કોઈનું કશું ન જોતું. પરમાત્માને એક જ, અમે એક જ આસ્થાએ બેઠા છીએ, નવરા અમે નથી. અમારી બાપ દાદાની જમીન છે, અમારે નોકરી ધંધો છે, અમારે પરિવાર છે, પણ જેમ તમે લોકો જીવો ને એમ જ અમે જીવીએ છીએ. પણ કેમ કે દાદો જે એનું તત્વ લઈને વળ્યો છે અને લોકોનું સારું કાર્ય કરે છે. અને અમને કહે છે કે જે મારાથી નથી થતું એ હું તમારા પાસે કરાવડાવું છું. એનાથી હું ન થતું કે જે તમે બધા આવો ને તો એ રાતે ખવડાવવા માટે અમને રાખ્યા છે, બીજું કઈ નહીં, તમારી સેવા માટે. તમે જો કોઈના ઘરે મહેમાન ગતિ ગયા ને એટલા તમને સાચવવામાં આવે. તમે જો કે ઘડીક ત્યાં બેઠા હોય તો તમને પાથરી દેવામાં આવે, નીચે બે ના બેઠા ઉપર બેહો, ખોટા આટા ના મારશો કે છે ને. પણ ઘણા આવે, મને તો એટલી નથી ખબર પડતી કેટલા મંદબુદ્ધિ હશે કે એને દેખાય છે પગમાં પાથરણું પાથર્યું છે તો જોડા પહેરીને મય આટા મારતા હોય. પોતાના ઘરે આવરી ફરતો ફરાય છે, જૂતા પહેરીને ઘરમાં ઘૂસી જવાય છે. હા, તો અમે કઈ નહીં બોલ્યું. કેમ? અમને તો દાદા સેવા કરવા મૂક્યા છે, તમે એના મહેમાન છો, એટલે જેવું મહેમાન હારે વર્તન થાય એવું જ અમે તમારી હારે કરશું. ક્યારેય કોઈની પાસે આ જગ્યામાં કે આ સાનિધ્ય દ્વારા કોઈની પાસે પાંચ પૈસા માંગવામાં ન આવતા હોય. એક દાખલો બતાવો, માગ્યા ઘણા છે. આજે માણસ સમજતો નથી. બાકી કદાચ બીમાર છો, પીડિત છો, તો પેલા ડોક્ટરની સલાહ લો, દવાખાને જે સૂચના આપે એને અનુસરો, એ જે કઈ દવાનો કે જે કઈ કોર્સ આવતો હોય એ પૂરો કરો. અને પછી કદાચ આપણને શ્રદ્ધા હશે તો કોઈ એક ધર્મને પ્રાર્થના કરો કે જેથી કરીને આપણી વ્યાધિ પીડા એ ડોક્ટરની દવા લાગુ પડે, આપણે એમાંથી બહાર આવીએ. બાકી કોઈ ચમત્કાર કરતું નથી, માથે હાથ મૂકે કોઈ ઊભું ના થઈ જાય. થાય થાય છે. આ ઘણાય મારી પાસે લઈને આવે, નાકમાં ટોટીયું લગતી હોય, કેન્સરનું છેલ્લું સ્ટેજ હોય, અને આપણને એમ કે કે આનું બધું કેન્સર થઈ ગયું છે, લીવર જતા રહ્યા છે, આને બચાવી લો, માથે હાથ મૂકી દો. હવે જો મારા માથે હાથ મૂકવાથી બચી જતો હોય તો હારી હારી હોસ્પિટલોના ઝાપે હું બેહું અને એમ્બ્યુલન્સમાં ઉતારો, માથે હાથ મૂકું, ઘરે લઈ જાઉં. થાય છે એવું કે જયારે શરીર સારું હતું તને લોકો ચેતવતા હતા કે ભાઈ તું આ દારૂ ના પીશ, એક દાડો તું બરબાદ થઈ જાય. ત્યારે કોઈનું તારે મનમાં એવું કે કે એક જ વાર અવતાર મળ્યો છે, મોજ શોખ કરી લેવાના. એટલે આ કરવા નથી ભગવાને મોકલ્યા આપણને. ભાઈ વીસ રૂપિયાના ખાટિયા પીવા નથી મોકલ્યા.
સમજાય ને? આજ આ લીમડાનું ઝાડ છે, તમે રોજ એસિડ ની બોટલ એના મૂળિયામાં નાખશો શું થશે? ઝાડ લીલું રહેશે, બળી જશે? તો એમ રોજ તમે એસિડ શરીરમાં રેડો છો તો લીવર, કિડની બધું જવાનું જ છે ને. પછી જયારે બધું હળી જાય તો કાંઈ આગળ જીવવા માટે દુઆ કરવા આવો. કોઈ ભગવાને તો આશીર્વાદ આપ્યા હતા કે બે પાંચ વર્ષ ધરે પી લે, આ કે ના? તમે તમે તમારું સ્વાસ્થ્ય બગાડ્યું છે. એટલે એ માર્ગે ના જાઓ, અંધશ્રદ્ધામાં ના જાઓ. દીકરા દીકરીને ભણાવો, ભણાવશો ને તો જાગૃતતા સમાજમાં આપશો ને તો લોકો તમને મૂર્ખ નહીં બનાવી શકે ભાઈ. આ તો તમને કોઈક એમ કે કે તમને આમ છે ને તેમ છે ને આટલાની વિધિ નહીં કરાવો તો છ મહિનામાં આમ થઈ જશે, બાર મહિનામાં આમ થઈ જશે. એટલે આપણી પાસે પૈસા ના હોય તો કોકની પાસે લાઈન કરાવીએ કરાવીએ છે ને. હા, અને મહત્વની તો વાત એ કરું કે સાચું છે એનો હું પેલા કહું કે એનો મને કોઈ વિરોધ નથી, પણ આજ કદાચ આ તમે બધા બેઠા તો મારો ઠાકર એવું કહે છે છેલ્લા દોઢ મહિનાથી આવું આવું કરતા હતા અને આજ આવવાનો મેળ પડ્યો છે. બેઠા પૈસાની જોગવાઈ નથી, ઉછીનું પાછીનું હગાવાલા પાસે કોઈની મદદ લઈને આજ અહીંયા આયા છે. તો પરમાત્માને બધી ખબર છે. તો ગમે ત્યાં જોવરાવા જાઓ, મારા જેવો કોઈ બેઠો હોય, ગળામાં બે ચાર સોનાના ઘરેણા પહેર્યા હોય, આઠ દસ વીંટીઓ પહેરી હોય, તો તમે એમ કહેશો કે મારો ધંધો ના હાલતો, તો તમને પૂછશે કે તમારો ધંધો હાલવા માંડે તો આ કેટલા મૂકશો? કહેશે ને? આ કે ના તો બોલો. અત્યારની જાગત ક્યારે જાગશો? મરી ગયા પછી? તમારી પાસે એક આશા છે, તમારાનું જો આ શબ્દો ચાર ઉતરી જશે ને અને તમે બેને જગાડશો ને તો મારું આ બોલેલું લેખે લાગી જશે. અમે એના માટે મહેનત કરીએ છીએ, આ ભોગ આપીએ છીએ ને એના માટે કે આજ કદાચ આ જે કઈ માણસો બેઠા છે ને એમાંથી પાંચ જણામાં જાગૃતતા આવશે ને તો એ પાંચમાંથી પચીસ થતા વાર નહીં લાગે. આ જો મારી જેવો સાધારણ માણસ, ગામને પૂછજો શું પરિસ્થિતિ વેઠીના ગામમાંથી જીવું છું, હું નોકરી ધંધો કરું છું, હું કર્મ કરું છું. પરમાત્મા કોઈ દાદાએ મને ના નથી પાડી કે તું મારો ભૂવો ભગત છું તો તાર નોકરી ધંધો નહીં જવાના, એને બેહી રહે. મારો ટાઈમ થાય એટલે જવો જ છું નોકરી, દિવસની હોય દિવસે જઉં છું, નાઇટ આવે તો નાઇટમાં જઉં છું. પણ એટલી એક કંપનીમાં રિક્વેસ્ટ મૂકેલી છે કે મને સોમ મંગળવાર બે દિવસે રજા આપજો, જેથી કરીને જે અને જેમાં આવે ને એની સામે હું હાજર રહીને સેવા કરી શકું.
સારા કર્મો કરો, સારા કર્મો કરશો ને પરમાત્મા પાસે ક્યારે માગવાની જરૂર નથી. ભલા માણસ ભગવાન પરમાત્માને આપણને આપવા આવવું પડે. હું કામ માગવું હોય? ક્યાંય જો દોડશો ને કોઈ નસીબની ચાવી ફેરવી નથી દેવાનું. સમજાય કે આપણી જો વિના સ્વાર્થે મદદ કરી હોય ને આ જગતમાં, તો એક આપણો ઈષ્ટદેવ છે, એક આપણી કુળદેવી છે, અને બીજું આપણને જગતમાં જન્મ આપ્યો ને એ આપણા મા બાપ છે. બાકી આ જગતમાં કોઈ સ્વાર્થ વગર કોઈની મદદ નથી કરતું. બતાવો, કદાચ કોઈ ભાઈબંધ દોસ્તારે કદાચ પાંચ પચીસ નો ટેકો કર્યો હશે ને, તો તમને બે પાંચ મહિના થઈ છે ત્યારે ગણાઈ આપશે કે મેં તારું આ કામ કાઢ્યું હતું, તું મારા કામમાં શું આવ્યો? ગણાવે છે ને? એટલે પરમાત્મા એવું કહે છે કે દાદાના એવા શબ્દો છે, જે કઈ આપણને નોકરી ધંધો વ્યવસાય મળે ને એમાં તમારું ગુજરાન ચલાવો, ટૂંકામાં જીવતા શીખી જાઓ. લોકોનું જોઈને બળતરા કરીને ખોટા ફંદા કરવા ના જશો. સમજાય? કે હું નાનો હતો ને મેં શિક્ષાપત્રીમાં બે જ શબ્દો એવા વાંચ્યા હતા, મારા મગજમાં હજુ ફરે છે કે ભગવાને એવું લખ્યું હતું, કુસંગીના ફંદામાં સત્સંગીના રોટલા. જે કુસંગી માણસ ફંદા કરશે ને એટલામાં તો મારો સત્સંગી એનું જીવન કાઢશે, આવું ભગવાને લખ્યું હતું. સમજાય? એટલે જે નથી આપણી પાસે એ દેખાવ ન કરશો, ખોટી જગ્યાએ ભરોસો ના મૂકશો. ઘણા અહીં આવે કે મેં આની ભેગો ધંધો કર્યો તો મારું આટલા લાખનું કરી નાખ્યું, મને ધંધામાં દગો કર્યો, મેં આને આપ્યા હતા મને અત્યારે પાછો નથી આપતા, તો હું કામ એવો ધંધો કર્યો ભાઈ? તમારી જે લાઈન જ નથી. કોક એમ કે હું તમને આ ફેક્ટરી કરવાનો છું, ભાગમાં લઈ લઉં, હું કામ જાઉં છું? જો એ કમાતો હોય તો આપણો ભાગ રાખે ખરો? કોઈ રાખે? આજ કોઈ માણસ બેઠા બેઠા લાખ રૂપિયા કમાતો હોય તો આપણને પચાસ હજાર આપવા લઈ જાય ખરો? માણસ બેંક પાસેથી લોન લઈને ધંધો ચલાવશે, બાકી આપણો ભાગ નહીં રાખે. તો આપણામાં એટલી આમ મગજમાં ગ્રંથિ બેસી જાય છે ને કે શોર્ટકટ લગાવવો હોય કે ગમે એમ કરીને હોય કરી બતાવું, કરી ના બતાવે હોય બાપ દાદાનું એ નવરું થાય. બાપ દાદા ઘડિયા ગાંડા હતા, ખેતી કરીને મરી ગયા. જે આંકડા લખાવા જતા હતા, જુગારના પત્તા ટેપ્યા હતા. અમુક ને તો હું જોઉં છું અત્યારે શ્રાવણ મહિનો છે, એક દી નવરાશ ને રોજ પત્તા ટીપો મારા બેટા.